વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યા જોવા મળી રહી છે. એક બાજુ ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી સોસાયટીઓમાં પાણીની સમસ્યા સામે આવી હતી, જેને પગલે સ્થાનિક રહીશો વોર્ડ નંબર 5ની કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. શહેરના વાઘોડિયા રોડ, આજવા રોડ, હરણી સહિતના અનેક વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા રિપેરિંગ કામના કારણે પીવાનું પાણીનું વિતરણ ન થતા હજારો લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણી માટે ખાનગી ટેન્કર તેમજ પાણીના 10થી 20 લીટરના જગ માટે લોકોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. શહેરના વાઘોડિયા રોડ પર આવેલી સોસાયટીઓમાં પાણીની સમસ્યા સામે આવી હતી, જેને પગલે સ્થાનિક રહીશો વોર્ડ નંબર 5ની કચેરીએ રજૂઆત કરવા આવ્યા હતા. તો એ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી માટે ટેન્કર મંગાવીને દિવસો કાઢવા પડી રહ્યા છે. 3000 રૂપિયા લેખે ટેન્કરો મંગાવવા પડી રહ્યા છે. અને વિસ્તારના સ્થાનિકો રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે તમામ અધિકારીઓની ગેરહાજરી જોવા મળી હતી, જેથી સ્થાનિકોનો રોષ વધુ વકર્યો હતો. જો પાણી નહીં મળે તો આગામી દિવસોમાં ઇલેક્શનમાં મત નહીં તેમજ હવે વેરો પણ નહીં ભરીએ તેવું જણાવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે પાણીની સમસ્યાથી લોકોને ક્યારે છુટકારો મળશે.
વૈકુંઠ ચાર રસ્તા પાસે શ્રીજી વંદન ફ્લેટ છે, ત્યાં 2 વર્ષથી તો પાણીની તકલીફ છે, પણ એક મહિનાથી તો વધારે પડતી તકલીફ છે એમ કે પૂરતું પાણી જ નથી મળતું. 195 ઘરમાં 1 કલાક, સિર્ફ 1 કલાક પાણી આવે છે. એની જગ્યાએ તમે 2 કલાક છોડો પાણી અથવા સાંજે એટલો ટાઈમ આપો તો બધાને પૂરતું પાણી પડે.
સાંજે 1 કલાક કરી આપો.
અમારો કશો બીજો વિરોધ તો છે નહીં. પાણીની તકલીફ તો બહુ જ છે, કેમ કે છોકરાઓને સ્કૂલે જવાનું, સવારે માણસોને પણ જોબ ઉપર જવાનું હોય, કોઈને બાથરૂમ જવાનું હોય, કોઈને ટોયલેટમાં જવાનું હોય, તો પાણી વગર શું કરીએ? તો એ તો ગંદકી તો થવાની જ છે ને, એ ગંદકી થવાની જ છે ને, બીજા રોગો ઉત્પન્ન થવાના જ છે.
ઘરની સાફ સફાઈ ના થાય.
તો મારું કહેવાનું એટલું જ છે કે તમે 2 ટાઈમ પાણી આલો અથવા ફોર્સ વધારો તો બધાને ટેન્કરની વ્યવસ્થા કરો.
ત્યાં ટેન્કરની વ્યવસ્થા કરી દો તમે લોકો.
અને રોજના ટેન્કરના 10,000 રૂપિયા થાય છે. હવે અમે સામાન્ય માણસ છે, અમારું વેતન પણ એટલું નથી કે અમે રોજના પાણીના પૈસા કાઢી શકીએ.
અમે શ્રીજી વંદન ફ્લેટ વાઘોડિયા રોડથી આવ્યા છીએ. 10:30 અમે લોકો બધા નીચે આવ્યા. ઉપર જ્યારે ઓફિસમાં આવ્યા તો કોઈ હાજર છે નહીં. અમે ફરિયાદ અરજી કરવા માટે આવ્યા હતા, પાણીનો પ્રશ્ન હતો. તો 10:30નો, આમાં 10નો ટાઈમ છે ઓફિસનો, પણ ઓફિસની અંદર અત્યારે 11 વાગ્યા. 10:30થી અડધી કલાકથી અમે રાહ જોઈને બેઠા છીએ, છતાં હજી કોઈ છે નહીં. જ્યારે અમે આવ્યા ત્યારે અહીં ઉપર હતા, ઉપરથી જોતા હતા, પણ જ્યારે અમે ઉપર આવ્યા ત્યારે ઓફિસ તમે જોઈ શકો છો, ઓફિસ કોઈ છે નહીં અત્યારે. તો અમારે અરજી આવેદનપત્ર આપવું હોય તો અમે કોને આપી શકીએ? અને ખબર પડી કે ભાઈ એ હતા, પણ એ લોકો અમને બધાને જોઈને પાણીની સમસ્યા છેલ્લા 2 વર્ષથી છે, પણ છેલ્લી વધારે તકલીફ અમારે એક મહિનાથી પડી રહી છે, જેથી કરીને બધા ભેગા થઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા, પણ અહીંયા ઓફિસ ઉપર કોઈ હાજર છે નહીં. અમે લોકો દરરોજના 5 ટેન્કર મંગાવીએ છીએ. 2000 રૂપિયાનું એક ટેન્કર આવે છે. પર ડેના 10,000 રૂપિયા અમારા લોકોને ટેન્કરના થાય છે, એટલા માટે અમે આવેલા. હવે દરરોજ 10,000 રૂપિયા અમને કોઈને પોસાય નહીં. કોઈક મધ્યમ વર્ગીય પરિવાર 1 BHK વાળાને બધા રહેવા માટે આવેલા હોય તો એમને તો પોસાય નહીં. રોજ રોજ પૈસા 10,000 રૂપિયા અમારે કાઢવા પડે છે. એટલા માટે અમે પ્રેશર એ લોકો આપતા નથી. સવારે 1 કલાક જ પાણી આવે છે. અમે એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રેશર અમને વધારી આપો અથવા સાંજે 1 કલાક પાણી આપો, જેથી કરીને અત્યારે પણ અમારો ટાંકો ખાલી જ છે. સવારમાં જે પાણી આવ્યું કલાક, બહુ જ ઓછી ધારનું પાણી આવે છે, એટલે પાણીનો ટાંકો ભરાતો નથી અને બધા બપોર 11 વાગ્યા પછી પાણી જતું રહે છે. પછી બીજે દિવસ સુધી અમારે રાહ જોવી પડે, નહીંતર ટેન્કર મંગાવીને અમારે ચલાવવું પડે છે. અત્યારે છોકરાઓને સ્કૂલની પરીક્ષા છે 1થી 9 ધોરણની, તો છોકરાઓને સ્કૂલે જવાનું હોય, તૈયાર કરવાના હોય, પણ પાણી જ ના હોય તો શું કરવાનું? એટલે આ રજૂઆત કરવા આવ્યા હતા, પણ અમને કોઈ ઉકેલ મળ્યો નથી.